પધાર્યા છે અને સામેથી રાવત રણસિંહ આવે છે. ત્યારે એક બહેન રાવત રણસિંહને જોઈ અને સતી દાડલદેને આજ શું કહેવા લાગ્યા છે?
અરે બેન, સામેથી રાવત રણસિંહ આવતા દેખાય છે.
હા બેન, તું જરા મારું બેડું પકડતો બેન.
હા બેન.
અરે હા, આ સુંદરી મારા રાજમાં તમે પહેલી વાર જોઈ તો લાય પેલા તેનું નામ તો પૂછું. અરે શું છે તમારા નામ?
મારું નામ દાલણદે મારું નામ છે બાપુ.
શું કીધું? દાડલ?
હા
વાહ દાડલ વાહ, કેવું તારું રૂપ છે, એથી પણ વધારે સુંદર તારું નામ દાડલ. વાહ દાડલ વાહ. અરે હા, તમે કોના ઘરવાળા છો?
બાપુ, હું ખીમડિયા સમારની ઘરવાળી છું બાપુ.
શું કીધું? ખીમડિયા સમારના ઘરવાળા એમ?
હા બાપુ.
અરે ખીમડા, તારે ભક્તિ ભજન કરવાના હોય, આ બધું તારે થોડું કરવાનું હોય. અને આવી નારી તારા ઘરમાં થોડી શોભે, આ ભગતરાના ઘરમાં થોડી શોભે. આ તો એક મારા જેવા રાજા મહારાજાના મહેલમાં અને એના ઘરમાં શોભે. અરે તમે કામ ધંધોમાં શું કરો છો?
બાપુ, અમે જંગલમાં જાય છીએ બાપુ, અને જંગલમાંથી અમે આવળિયા કાપીને લાવીએ છીએ બાપુ. અને એ આવળની છાલ ઉતાર્યા પછી અમારા ઘરે એક એવો કુંડ છે બાપુ, તે કુંડની અંદર પલાળીએ છીએ અને તેનો રંગ બનાવીએ છીએ બાપુ. તેનો રંગ બન્યા પછી અમે સાંભળા રંગીએ છીએ બાપુ, અને સાંભળા રંગવાનો અમારો ધંધો છે બાપુ.
અરે દાડલ, સામડા વેચવાનો ધંધો, અરે દાડલ, તારે આજ પછી કોઈ દિવસ સામડા વેસવા પણ નહીં જવું પડે અને કોઈ દિવસ પાણીડા ભરવા નહીં જવું પડે, કારણ કે ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ તને આજ ઢેલડી નગરની મહારાણી બનાવે છે.
હા બાપુ.
સાલ દાડલ, મારા રાજમાં સાલ.
અરે બાપુ, આ તમે શું બોલી રહ્યા છો બાપુ? તમારા મુખમાં આવા વેણ શોભતા નથી બાપુ. અને બાપુ, જેનો આત્મા રાજા હોય ને બાપુ, તેની બુદ્ધિ આવી ન હોય બાપુ. જે માણસ દારૂ પીતો હોય તે માણસના પેટમાં દારૂ જતા તેની બુદ્ધિ બગડી જાય છે બાપુ. અને જે માણસ પરમાટી લેતો હોય બાપુ, તેના પેટમાં પરમાટી જાતા તેની બુદ્ધિ રાક્ષસ જેવી થઈ જાય છે બાપુ. પણ તમારે તો કોઈ નબળાનો સંગ થયો હોય એવું લાગે છે બાપુ.
અરે દાડલ, અત્યાર સુધી બહુ નબળાનો સંગ થયો, પણ આજથી તો ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ તારો સંગ કરવા માંગે છે. માટે સાહેબ દાડલ, મારા રાજમાં સાહેબ.
રેવા દ્યો બાપુ, રેવા દ્યો. આવા વેણ તમારા મુખમાં શોભતા નથી બાપુ. જેનો આત્મા રાજા હોય તેની બુદ્ધિ આવી ન હોય બાપુ. અને રાજા તો રયતને ભગવાન સમાન હોય છે બાપુ.
અરે વાહ દાડલ વાહ, જેટલું સુંદર તારું નામ દાડલ, એથી પણ વધારે સુંદર તારું રૂપ, અને આજ એથી પણ વધારે તારામાં જ્ઞાન છે. તારું આ જ્ઞાન સાંભળવા તને મારે ઢેલડી નગરની મહારાણી બનાવવી જ પડશે. માટે સાલ દાડલ, મારા રાજમાં સાલ.
ના બાપુ ના, મારે તમારી રાણી નથી બનવું બાપુ, અને મારો માર્ગ મેલી દો બાપુ.
અરે દાડલ, તને સીધી રીતે સમજાવવું, મારા રાજમાં અનેક ઘણી રાણી છે, એમાં મારી માનતી રાણી કોણ કે પ્રભા. અને જો તું મારા રાજમાં આય તો પ્રભાને પણ હું તારી દાસી બનાવી દઉં. માટે સાહેબ દાડલ, તું મારા રાજમાં સાહેબ.
નહીં બાપુ નહીં, આવા વેણ ન બોલો બાપુ. મારા ઘરે રામદેવજી મહારાજનો ભગવાનનો પાઠ ચાલે છે બાપુ, તો મારા સ્વામી મારી વાટ જોતા હશે બાપુ. મારો માર્ગ મેલી દો બાપુ.
અરે હા, અને આમ નહીં માને, મારે આની બળજબરી કરવી પડશે. સાહેબ મારા રાજમાં.